જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ લીલી ડુંગળીનું લોટિયું. તો તેના માટે મેં અહીંયા લીલી ડુંગળીનો જે સફેદ ભાગ હોય તેને આગળનો એને અલગથી સુધાર્યો છે અને પાછળનો ગ્રીન ભાગ અલગથી સુધાર્યો છે. ગ્રીન ભાગ ફટાફટ ચડી જાય છે અને સફેદ ભાગને થોડીક વાર લાગે છે ચડવામાં, અને તમે ગ્રીન ભાગ પછી ઉમેરશો તો તમારા શાકનો કલર પણ બહુ સરસ આવશે. તેની જ સાથે વઘાર માટે ઝીણું સુધારેલું મરચું, આદું ઝીણું સુધારેલું, ફ્રેશ લીમડાના પાન અને સાથે સૂકા લાલ મરચાં લીધેલા છે. સાથે જ આપણે ઝીણું સુધારેલું ટમેટું લીધેલું છે અહીંયા. તેની જ સાથે અહીંયા તુવેરના દાણા થોડાક લીધેલા છે, એકદમ સાફ કરીને ફોલીને લીધેલા છે. સાથે જ હિંગ લીધી છે. તેની જ સાથે આપણે ગરમ મસાલો લીધેલો છે. તેની જ સાથે એમાં એડ કરવા માટે ચણાનો લોટ લીધેલો છે. હવે આપણે અહીંયા તેલ ગરમ કરવા એક વાસણમાં મૂકી દીધેલું છે મીડિયમ ગેસ ઉપર. આમાં મેં બે મોટી ચમચી જેટલું તેલ ઉમેરેલું છે. હવે આપણું તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈના દાણાને એડ કરી દઈશું. આપણા રાઈના દાણા તતડી જાય પછી આપણે એમાં જીરું એડ કરવાનું છે. હવે આપણા રાઈના દાણા તતડવા લાગ્યા છે. હવે આપણે જીરું એડ કરી દઈશું. જો આ રીતે જીરું એડ કરી દઈશું. તેની જ સાથે આપણે આમાં જે હિંગ લીધી છે તે એડ કરી દઈશું. હવે આ બધું સારી રીતે થાય એટલે એમાં હળદર એડ કરી દઈશું. તેની જ સાથે આપણે જે ઝીણું સુધારેલું મરચું, આદું, લીમડાના ફ્રેશ પાન અને સૂકા લાલ મરચાં લીધા હતા તે આમાં એડ કરી દઈશું અને સારી રીતે તેલ સાથે મિક્સ કરી લઈશું. તેની જ સાથે ઉપરનો જે ડુંગળીનો સફેદ ભાગ હતો તે આમાં એડ કરી દઈશું સૌથી પહેલાં. ત્યારબાદ એને તેલ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું અને તે તેલ સાથે સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે આમાં જે તુવેરના દાણા લીધેલા હતા તે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ઝીણું સુધારેલું ટમેટું એડ કરી દઈશું આમાં અને આ બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. અને જો આપણો કલર કેટલો સરસ આવ્યો છે, તમે શાકનો કલર જોઈ શકો છો, બહુ જ સરસ આવ્યો છે. અને તમે આને કાઠિયાવાડી સ્ટાઇલ હજી પણ બનાવવા માંગતા હોય તો આમાં આપણે લસણ પણ એડ કરી શકીએ છીએ. કાઠિયાવાડ સ્ટાઇલ લસણની ચટણી પણ તમે એડ કરી શકો છો. તો એની જ સાથે આપણે મીઠું એડ કરી દઈશું એટલે આપણું આ જે ઉપરનો સફેદ ભાગ છે એ ઝડપથી ચડી જાય અને તેને બે મિનિટ સુધી થવા દઈશું આપણે, જ્યાં સુધી એમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી. આપણે મીઠું એડ કરશું એટલે આપણું શાક ઝડપથી ચડી જશે. અને આપણે આને સોફ્ટ થવા દેવાનું છે અને આજુબાજુથી તેલ છૂટે પછી જ આપણે જે ગ્રીન ભાગ લીધો છે તે એડ કરવાનો છે.
હવે આપણું તેલ છૂટું પડી ગયું છે એટલે આપણે જે ગ્રીન ભાગ લીધો હતો તે આમાં એડ કરી દઈશું. હવે બધો જ ભાગ એડ થઈ જાય પછી એને સારી રીતે ઉપર નીચે કરીને સારી રીતે મિક્સ કરી લેવું શાક સાથે. જો સારી રીતે મિક્સ થઈ ગયું છે અને આને પણ આપણે બે મિનિટ સુધી થવા દઈશું. તેની જ સાથે હવે આપણે આમાં ગરમ મસાલો એડ કરી દઈશું. તેની જ સાથે આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું. તે તમારા તીખાસ પ્રમાણે એડ કરજો, જેવું તમને ઓછું વધારે પસંદ હોય. તેની જ સાથે આમાં ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે આપણે આની સાથે ખાંડ એડ કરીશું. તો ખાંડ પણ તમે ઓપ્શનલ છે, જો તમારે સ્કીપ કરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો અને એડ કરવી હોય તો કરી શકો છો. આમાં જો તમે ખાંડ એડ કરશો તો તમારો જે શાકનો કલર છે એ બહુ જ સરસ આવશે અને આ બધો જ મસાલો સારી રીતે બેલેન્સ થઈ જશે, ખાટો મીઠો મસ્ત ટેસ્ટ આવશે. આપણું શાક ચડે છે ત્યાં સુધી મેં અહીંયા પાણી ગરમ કરવા મૂકી દીધેલું છે, જે આપણે શાકમાં એડ કરવાનું છે. પહેલાં તો આ શાકને બે મિનિટ થવા દઈશું. જો આ રીતે બે મિનિટ થઈ ગયા પછી આપણો જે ગ્રીન ભાગ છે તે પણ એક સારી રીતે ચડી ગયો છે શાક સાથે અને આપણું તેલ છૂટું પડવા લાગ્યું છે. જુઓ સાઈડમાંથી બહુ જ સરસ તેલ છૂટું પડી ગયું છે શાકમાંથી અને આપણી ડુંગળી જે છે એ પણ બહુ જ સરસ ચડી ગઈ છે. હવે આપણે આ સમયે ચણાનો લોટ એડ કરવાનો છે અને બધાની પ્રોબ્લેમ હોય છે કે ચણાનો લોટ એડ કરે એટલે એમાં ગાંઠા પડી જાય છે, પણ એ પ્રોબ્લેમ હવે દૂર થઈ જશે જો તમે આ રીતે શાક બનાવશો તો. તો સારી રીતે પહેલાં લોટને મિક્સ કરી લીધેલો છે આપણે શાક સાથે અને આપણે જે ગરમ કરેલું પાણી રાખ્યું હતું, મેં તમને બતાવ્યું આગળ, એ ગરમ પાણી તમારે આમાં એડ કરવાનું છે. ઠંડુ પાણી બિલકુલ પણ એડ કરવાનું નથી. જો તમે ગરમ પાણી એડ કરશો તો આમાં તમારે ચણાના લોટના ગાંઠા બિલકુલ પણ નહીં પડે અને આ રીતે એક રસ થઈ જશે. જુઓ ક્યાંય તમને ગાંઠો નહીં દેખાતો હોય. અને આ ટ્રીક બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમે પાણી એડ કરી દો પછી આ રીતે ઢાંકણને બે મિનિટ સુધી ઢાંકી દેવાનું છે, એને ખુલ્લું નહીં રાખવાનું. આ રીતે તમે બે મિનિટ ઢાંકી દેશો અને પછી ખોલશો તો જુઓ ક્યાંય પણ તમને એ ચણાના લોટનો ગાંઠો નહીં દેખાય. એક રસ થઈ ગયો છે ચણાનો લોટ અને બહુ જ રસાવાળું શાક તૈયાર થયું છે. હજી આને આપણે ખુલ્લું આ રીતે બે રીતે સોરી બે મિનિટ ચડવા દઈશું અને જો આ રીતે હલાવી લો એને. જો તમને ક્યાંય પણ ગાંઠો નહીં દેખાતો હોય. આપણો ચણાનો લોટ સારી રીતે મિક્સ થઈ ગયો છે આપણા શાક સાથે. હવે આને આપણે ખુલ્લું બે મિનિટ સુધી ચડવા દઈશું. આપણે ઢાંકણ ઢાંકી દીધું તો એનું પાણી કદાચ પડ્યું હોય તો એ ઉડી જાય. હવે આમે આપણું શાક ચડી ગયું છે, હવે સર્વ માટે તૈયાર થયું છે. તો આમાં છેલ્લે લાસ્ટમાં આપણે જે પાઉંભાજીનો મસાલો હોય એ અડધી ચમચી જેટલો એડ કરવાનો છે અને આ રીતે એને થવા દેવાનું છે એક મિનિટ સુધી. હવે આપણું શાક એકદમ તૈયાર છે અને હવે એને સર્વિંગ કરી લઈએ. તો સર્વિંગ માટે મેં અહીંયા એક પ્લેટ લઈ લીધેલી છે.
હવે આપણું જે લીલી ડુંગળીનું લોટિયું તૈયાર થયું છે તેને આવી રીતે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. જો કેટલું સરસ બન્યું છે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું બન્યું છે. તમે પણ એકવાર આ ટ્રીકથી બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. સાથે જ આપણે ઉપર કોથમીરના પાન એડ કરી દીધા છે. સાથે જ આપણે ઝીણી સેવ લીધેલી છે જેની ઉપર એડ કરી દીધી છે. સાથે સલાડમાં ગાજર લીધેલું છે. સાથે જ ગુજરાતીઓની ફેવરિટ અને તેના વગર તો આપણું ખાવાનું પણ અધૂરું છે એવી ખાટી મીઠી છાશ લઈ લીધેલી છે એને સર્વ કરવા માટે. આના વગર તો આપણું ખાવાનું જ અધૂરું છે ગુજરાતીઓનું. અને આપણે છાશનો ગ્લાસ ભરાઈ ગયો છે. હવે એમાં આપણે મસાલો એડ કરી દઈશું. આપણો મસાલો એડ થઈ જાય પછી આપણે એને ગરમા ગરમ બાજરીના રોટલા સાથે આ લોટિયાને સર્વ કરીશું. જો કેટલો સરસ બાજરીનો રોટલો બન્યો છે. અને આ બાજરીનો રોટલો કેવી રીતે બનાવવો તેનો વીડિયો પણ મેં ચેનલમાં અપલોડ કરેલો છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી જોઈ શકો છો. જો આપણું એકદમ કાઠિયાવાડી સ્ટાઇલ જમવાનું તૈયાર છે, તો તમે પણ આવી જાઓ લીલી ડુંગળીનું લોટિયું અને બાજરીનો રોટલો ખાવા માટે. તમને આ વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વીડિયો માટે એક લાઇક જરૂર કરી દેજો અને ચેનલ ઉપર આવી જ અવનવી રેસીપી જોવા માટે VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દો અને સાથે બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરી દો. જ્યારે પણ હું વીડિયો મૂકું તો તેની નોટિફિકેશન તમારા સાથે સૌથી પહેલાં પહોંચે.